વડોદરામાં મંત્રીઓએ કર્યું સ્થિતિનું નિરીક્ષણ. મંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્માએ કર્યું નિરીક્ષણ. કોર્પોરેશનના dumper માં બેસીને મંત્રીઓએ સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો. વડોદરામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયેલા છે. તો આ દ્રશ્યો તમે જુઓ, અત્યારે રાજ્યમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો વડોદરાની છે. વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલા છે, ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ છે. ત્યારે વડોદરામાં મંત્રીઓએ સ્થિતિનું નિરીક્ષણ કર્યું. મંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્માએ વડોદરામાં જે પરિસ્થિતિ છે તે સમગ્ર સ્થિતિનો ચિતાર મેળવ્યો, સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો. તે સમયના આ દ્રશ્યો તમે જોઈ શકો છો. વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે, ત્યારે dumper માં બેસીને આ મંત્રીઓએ સ્થિતિનો તાગ મેળવ્યો છે. વડોદરાના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં જળબંબાકારની સ્થિતિ છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા છે. અનેક વિસ્તારના જે લોકો છે તેમને જીવન જરૂરિયાતની જે પ્રાથમિક વસ્તુઓ છે, ઘરવખરીની જે વસ્તુઓ છે, દૂધ, શાકભાજી સહિતની વસ્તુઓ પણ અત્યારે મેળવવી ખૂબ જ મુશ્કેલી ભરી છે. ત્યારે તેની વચ્ચે વડોદરાવાસીઓ અત્યારે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે પાણી ઓસરી જાય. ત્યારે સમગ્ર સ્થિતિની વચ્ચે હાલમાં કેવી પરિસ્થિતિ છે વડોદરાવાસીઓની, તે સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે મંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્મા વડોદરા પહોંચ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રવિ અગ્રવાલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, રાજ્યભરમાં સૌથી ખરાબ સ્થિતિ જો હોય તો એ વડોદરાની છે. વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે, ત્યારે સમગ્ર સ્થિતિનો તાગ મેળવવા માટે મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા છે. અત્યારે ત્યાં કેવો માહોલ છે?
બસ બસ ઉભી રાખ.
જી રવિ.
વત્સલ, જે રીતના તમે જોઈ રહ્યા છો કે કઈ રીતના જે વડોદરામાં પૂરની પરિસ્થિતિ આવી છે, સાડત્રીસ ફૂટ વિશ્વામિત્રી નદી થઈ છે, ત્યારે કઈ રીતના dumper માં બેસીને જે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ છે, સાથે જ જગદીશ વિશ્વકર્મા છે, તેઓ નીકળ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતે dumper પર તમામ લોકો સૂઈ ગયા છે, કારણ કે ઉપર જે સર્કિટ હાઉસનો પોર્શન છે તેની સાથે તેઓ અથડાય નહીં તેવી વ્યવસ્થા જે છે તે તે જોવામાં આવી રહી છે. ને હાલમાં હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું તે સર્કિટ હાઉસના છે કે જ્યાં સર્કિટ હાઉસથી dumper માં બેસીને કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને જે મંત્રી છે જગદીશ વિશ્વકર્મા, તેઓ બંને નીકળી રહ્યા છે. તેમની સાથે વડોદરાના મેયર, સ્થાયી સમિતિ ચેરમેન, શહેર પ્રમુખ અને ધારાસભ્યો પણ ઉપસ્થિત છે dumper માં, અને તમામ જે પૂરગ્રસ્ત વિસ્તારો છે તે પૂરગ્રસ્ત વિસ્તારોની તેઓ મુલાકાત લેવાના છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે જે dumper છે તે ખૂબ સાવધાનીપૂર્વક ત્યાંથી જે છે નીકળી રહ્યા છે. અત્યારે જે તમામ લોકો જોઈ શકો છો કે ઊભા થયા, સૂઈ ગયા હતા આખા dumper ની ઉપર, અને જે રીતના કહી શકાય કે આ dumper માં બેસીને હવે જે પૂરગ્રસ્ત વિસ્તારો છે વડોદરા શહેરના, તે પૂરગ્રસ્ત વિસ્તારોની તેઓ મુલાકાત લેવા નીકળ્યા છે. જે રીતના વાત કરવામાં આવે, જે આખું વાયર વાયર જે રીતના આખું અહીંયા અમે પણ પોતે ફાયર બ્રિગેડના જે અહીંયા ફાયર બ્રિગેડ ના વાહન પર અમે પોતે બેઠા છે અને આખી જે આખી જે પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે કઈ રીતના જે ઋષિકેશભાઈ પટેલ અને જગદીશ વિશ્વકર્મા જે છે તે dumper પર બેસીને જે છે તે નીકળ્યા છે. અહીંયા જોઈ શકો છો કઈ રીતના વાયરને હટાવવામાં આવી રહ્યા છે જગદીશ વિશ્વકર્મા દ્વારા અને તે પોતે કાળજી પણ લઈ રહ્યા છે લોકોના નિરીક્ષણની સાથે સાથે કે તેમને પણ કોઈ નુકસાન ન થાય. જે રીતના જો વાત કરવામાં આવે તો વડોદરા શહેરનું જે પૂર આવ્યું છે તેમાં મોટાભાગના અકોટા, દાંડિયા બજાર વિસ્તાર, અકોટા ગામ, મુજમહુડા ગામ, જેતલપુર રોડ, સાથે જ હરિપુરા ગામ, તે ઉપરાંત વિન્સ હોસ્પિટલનો જે આખો પોર્શન છે, જેતલપુર બીપીસી રોડ છે, ચકલી સર્કલ સુધી પાણી જ પાણી જે છે તે જોવા મળે છે. જે રીતના અત્યારે જોઈ શકો છો કે કઈ રીતના જે કઈ પરિસ્થિતિમાં અમે રિપોર્ટિંગ કરી રહ્યા છે તે પરિસ્થિતિ અમે તમને નથી બતાવી શકતા, પરંતુ ફાયર બ્રિગેડના જે આખું જે વાહન છે, મોટું વાહન, તેની ઉપર અમે બેઠા છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના ઋષિકેશભાઈ પટેલ તમને દેખવા મળી રહ્યા હશે દર્શકોને કે તે પોતે પૂરગ્રસ્ત વિસ્તારો છે તે પૂરગ્રસ્ત વિસ્તારોમાં અહીંયા વિઝિટમાં નીકળ્યા છે. જી વત્સલ.
બિલકુલ રવિ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. હાલ માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો વડોદરામાં સ્થિતિ ખૂબ જ ગંભીર છે. વડોદરામાં સતત પૂરની પરિસ્થિતિ છે, ઠેર ઠેર પાણી ભરાયેલા છે. હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ સમગ્ર સ્થિતિની વચ્ચે મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વડોદરા ખાતે પહોંચ્યા છે. dumper માં બેસીને જે સમગ્ર વડોદરાની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યા છે, પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. બીજી તરફ વડોદરાના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. તમારી ટીવી સ્ક્રીન પર તમે આકાશી દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વડોદરામાં અત્ર તત્ર સર્વત્ર માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર વડોદરામાં પાણી ભરાયેલું છે. પછી એ હરણી હોય, સમા હોય, દરેક વિસ્તારમાં પાણી જ પાણીની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ વિશ્વામિત્રી નદી છે કે તે પણ હજુ ભયજનક સપાટીએ વહી રહી છે, કારણ કે સતત વડોદરામાં પણ સવારથી જે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે એ વરસાદ હજુ પણ યથાવત છે. ઉપરવાસમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે ઉપરવાસમાંથી પણ હજુ પણ વિશ્વામિત્રી નદીમાં નવા નીરની આવક થઈ રહી છે. તેના કારણે વિશ્વામિત્રી નદી છે કે છત્રીસ ફૂટથી ઉપર વહી રહી છે, તેના કારણે હજુ પણ વડોદરાવાસીઓની હાલત ગંભીર છે. વડોદરામાં અનેક વિસ્તારમાં પાણી ભરાવાના કારણે દુકાનોની સાથે લોકોના રહેણાંક વિસ્તારમાં, લોકોના મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે.